આમ તો રાજ્યની અંદર અનેક વખત રોડ રસ્તાઓની સારી એવી ગુણવત્તાવાળી માગ અનેક વખત ઉઠતી હોય છે અને અનેક વખત રોડ રસ્તાઓ સારા નથી બનતા તેની સામે વિરોધના સૂર પણ મંડાતા હોય છે. ત્યારે આજે ફરી એવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં Chhota Udepur માં ફરી રોડ રસ્તાને લઈને ખેડૂતો હવે મેદાને આવ્યા છે અને વિરોધ દર્શાવ્યો છે. કવાંટ નસવાડી તાલુકાને જોડતો રળ અતિ બિસ્માર હાલતમાં હોવાથી ખેડૂતો આજે વિરોધ ઉપર ઉતર્યા હતા. શું છે ખેડૂતોની માગણી, શું કહી રહ્યા છે ત્યાંના ખેડૂતો અને કેવી પડી રહી છે તેને હાલાકી, જાણીશું આજના વિડીયોમાં. Chhota Udepur આમ તો આદિવાસી વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતની અંદર આવે છે. અનેક વખત ત્યાં લોકોને પ્રાથમિક સુવિધાઓના અભાવે વિરોધના સૂર ઉઠતા હોય છે. આદિવાસી વિસ્તારના લોકો, છેવાડાના જે લોકો છે તેમને પ્રાથમિક સુવિધાઓ નથી મળતી. પ્રાથમિક સુવિધાઓ એટલે કે રોડ રસ્તા, પાણી કે વીજળી. અને આની સામે ખેડૂતો અને ત્યાંના સ્થાનિક લોકો અનેક વખત રજૂઆત કરતા હોય છે, વિરોધ કરતા હોય છે અને અંતે રસ્તા પર ઉતરતા હોય છે. અને આજે ફરી એવું જ થયું છે, જ્યાં Chhota Udepur માં કવાંટ અને નસવાડી તાલુકાને જોડતો, એટલે કે બે મહત્વના તાલુકા આપણે Chhota Udepur ના ગણી શકીએ છીએ, કવાંટ અને નસવાડી, તે રસ્તા છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે અને તે બિસ્માર હાલતનો રસ્તો છે તેને કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી, સમારકામ નથી કરવામાં આવતું. ત્યાંથી ત્યાંના ખેડૂતો હવે ખૂબ જ આકરા પાણીએ જોવા મળી રહ્યા હતા અને વિરોધમાં ઉતર્યા હતા. અમલવાટ ગામ નજીક રસ્તાઓ પર મસ્ત મોટા ગાબડાઓ છે અને ગાબડાઓના લીધે લોકોને ખૂબ જ અત્યારે પરેશાની થઈ રહી છે. તેથી હવે લોકો રસ્તા પર ઉતર્યા હતા. આવો અમારા સંવાદદાતા જ્યારે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા ત્યારે ત્યાંની પરિસ્થિતિ શું છે, આવો પેલા એ જોઈએ.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાને જોડતો અને નસવાડી તાલુકાને જોડતો રસ્તો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે રસ્તો છે તે ધોવાયો હતો ચોમાસામાં. આજે 3 માસ વીતી ગયા, પરંતુ અધિકારીઓને ફરક ક્યાં નથી. બે વાહનો આ રસ્તા પર પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. આ ગ્રામજનો આ રસ્તો બતાવી રહ્યા છે કે અહીંયા અધિકારી આવ્યા નથી. ગમે ત્યારે આ રસ્તો બેસી શકે તેવી સ્થિતિ છે, કારણ કે માટી ઢસડી ગઈ છે. કોઈ વાહન ચાલક પણ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે તો સીધો ખાડામાં પડે તેવી સ્થિતિ છે. ત્યારે જવાબદાર અધિકારીઓ કામગીરી કરતા નથી. સરકારે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગને 20 કરોડ રૂપિયાનું ટેન્ડર ઇમરજન્સી કામ કરવા માટે બહાર પાડ્યું છે. એજન્સી પણ નક્કી કરી દેવામાં આવી છે. જ્યારે અધિકારીઓ ગામડે જઈ અને આવા રસ્તાઓનું સર્વે કરવો જોઈએ, જેનાથી કામગીરી થાય, લોકોને સુખાકારીના કામો થાય, પરંતુ અધિકારીઓ ગામડાઓ સુધી પહોંચતા નથી. સરકાર કહે છે કે જિલ્લા વિકાસ અધિકારી 2 દિવસ ગામડામાં જાય, પરંતુ આવા ગામડાઓની મુલાકાત લે જિલ્લા વિકાસ અધિકારી તો સાચી ખબર પડે. આ આદિવાસી સમાજના લોકોને 2 તાલુકાને જોડતો રસ્તો છે, ત્યાં આવું ભંગાણ હોય અને કોઈ દુર્ઘટના બની જાય તો કોની જવાબદારી?
તો આપણે વિડીયોની અંદર જોયું કે ક્વાટ અને નસવાડી તાલુકાને જોડતો અતિ મહત્વનો જે રસ્તો છે, જે આમલવાટ ગામ નજીક ખૂબ મોટા ગાબડા પડી ગયા છે, તેના લીધે ત્યાંના ખેડૂતો અને ત્યાંના સ્થાનિક લોકોને ખૂબ જ અત્યારે પરેશાનીનો સામનો કરવો પડે છે. કારણ કે દરરોજનો વાહન વ્યવહાર તો ખૂબ મોટો છે, લોકોને અવર જવર કરવાની રહેતી હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ રસ્તો ખૂબ બિસ્માર છે અને બિસ્માર રસ્તાને લીધે લોકોને અત્યારે ખૂબ હાલાકી થઈ રહી છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકો, સ્થાનિક ખેડૂતો શું કહી રહ્યા છે, આવો પહેલા આપણે એ સાંભળીએ.
આપણે અમલવાડ ગામનો એક રોડ છે, ખંડીબારા, નસવાડી અને કવાંટ.
ખંડીબાર નસવાડી,
એમાં આપણે રોડ આપણો એકદમ ખાડા ખોબરિયા જેવો થઈ ગયો છે, તૂટી ગયો છે અને બધા રસ્તા પર ઝાડવા બાળવા બધા ઉગી ગયા છે.
એ તૂટી ગયો છે.
તો એમાં શું છે કે પ્રોટેક્શન દિવાલ બનાવવાની છે અને આમાં કેવું રસ્તા ખાડા ખોબરિયાવાળા છે, એના માટે કોઈ વાહન ચાલકે અકસ્માત બી થઈ શકે છે ઓર ગંભીર ઈજા બી થઈ શકે છે.
કોઈ વાહન ચાલક
એના માટે અમે અધિકારીઓને જાણ કરીએ છીએ, પણ અધિકારીઓ કોઈ અહીંયા આવવા માંગતા નથી.
કોઈ જોવા આવ્યું
કોઈ જોવા કાફી કોઈ બહુ ટાઈમ થઈ ગયો, એના કોઈ જોવા આવ્યા નથી અત્યાર સુધી.
કોઈ અધિકારી જોયા નહીં,
કોઈ અમે તો બહુ અધિકારી માટે વાત કરીએ છીએ, અધિકારીઓ કોઈ આજ સુધી જોવા નથી આવ્યા.
અહીંયા કોઈ જોયા.
અમલવાડ ગામમાં ખાલી બનાવીને જતા રહેશે, ત્યાર સુધી કોઈ અધિકાર આજ સુધી જોવા નહીં આવ્યા કે રસ્તા પર બધું ખાડા ખોબરિયાઓ થઈ ગયો છે, ઝાડવા બાળવા બધા ઉગી નીકળ્યા છે અને ઝાડવા આવી ગયા તો રસ્તામાં કે વળાંક પર કોઈ જોવાય નહીં મળતું. વળાંક પર તરત ગાડી આવી જાય કે ગમે એ સાધન આવી જાય, કોઈ જોવા નહીં આવતું. એમાં અકસ્માત બી થઈ શકે છે અને માણસનું મૃત્યુ બી અમુક ટાઈમે થઈ શકે છે.
મામલતદાર કે કોઈ અમારા સાહેબ પણ આવતું નહીં. અમારા ગામની કેવી હાલત છે તે દેખવા માટે આવો. અમારા ગામનો રોડ છે બિલકુલ ભંગાર છે. આ બે ત્રણ જગ્યાએ તૂટેલ હશે તો કોઈ દેખવા પણ નહીં આવતું.
અને ઝાડવા કેવા છે રોડ?
ઝાડવા જઈ દેખે ત્યાં ઝાડવા ગળામાં ફાંસો ખાઈ વાત છે, ગળામાં અટવાઈ જાય, ઉપર અડી જાય, નીચે આ ગળામાં અંદર અડી જાય એવા ઝાડવા છે. વાંસો છે, ઝાડવા ગમે તે એટલે ગમે તેવા ઝાડવા છે.
તો સરકાર કે વિકાસ કર્યો ગામના?
આ વિકાસ કર્યો કે પણ આ ગામનું કંઈક થયું નહીં, એટલે વહેલી તકે આ કામ કરે એ અમારી માંગ છે. ગામ મામલતદાર કે કોઈ અમારા સાહેબ પણ આવતું નહીં. અમારા ગામની કેવી હાલત છે તે દેખવા માટે આવો. અમારા ગામનો રોડ છે બિલકુલ ભંગાર છે. આ બે ત્રણ જગ્યાએ તૂટેલ હશે તો કોઈ દેખવા પણ નહીં આવતું.
અને ઝાડવા કેવા છે રોડ?
ઝાડવા જઈ દેખે ત્યાં ઝાડવા ગળામાં ફાંસો ખાઈ વાત છે, ગળામાં અટવાઈ જાય, ઉપર અડી જાય, નીચે આ ગળામાં અંદર અડી જાય એવા ઝાડવા છે.
ઉપર અડી જાય.
વાંસો છે, ઝાડવા ગમે તે એટલે ગમે તેવા ઝાડવા છે.
તો સરકાર કે વિકાસ કર્યો ગામના?
આ વિકાસ કર્યો કે પણ આ ગામનું કંઈક થયું નહીં, એટલે વહેલી તકે આ કામ કરે એ અમારી માંગ છે. ગામ.
સ્થાનિક લોકો કહી રહ્યા છે કે અમારો દરરોજનો રસ્તો છે, અમારે દરરોજથી અહીંથી જ અવર જવર કરવાની રહેતી હોય છે. છેલ્લા ઘણા સમયથી આ રસ્તો બિસ્માર છે. અમે અનેક વખત અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છીએ, પરંતુ અધિકારીઓ આની ઉપર ધ્યાન જ નથી દેતા. અધિકારીઓ આ ગામડાઓની કોઈ દિવસ મુલાકાત પણ નથી લેતા તેવો ગંભીર આરોપ પણ ત્યાંના સ્થાનિક લોકોએ લગાવ્યો છે. તો અધિકારીઓ કચેરીમાં બેઠા બેઠા માત્ર વહીવટ ચલાવે છે એવો પણ આક્ષેપ ત્યાંના સ્થાનિક લોકો લગાવી રહ્યા છે. Chhota Udepur આમ તો છેવાડાનો વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, કુદરતે અપાર સૌંદર્ય આપ્યું છે, પરંતુ ત્યાં સ્થાનિક લોકો ત્યાંની પ્રાથમિક સુવિધાઓથી અનેક વખત વંચિત લઈ જતા હોય છે, કારણ કે ત્યાંના સ્થાનિક નેતાઓ, ત્યાંના જનપ્રતિનિધિઓ અને ત્યાંના અધિકારીઓ ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચતા જ નથી, મતલબ કે ગામડાઓ સુધી જતા જ નથી. આ જેમ ખેડૂતોએ પોતાની વેદના ઠાલવી કે અમે અનેક વખત અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ અધિકારી પોતાની ઓફિસમાંથી બેઠા બેઠા જ વહીવટ કરે છે, કોઈ દિવસ અમારા ગામડાનો રસ્તો જોવા પણ તે આવ્યા નથી અને હવે તેના લીધે અત્યારે અમારે ખૂબ હાલાકી પડી રહી છે. મસ્ત મોટા ગાબડા છે, બે તાલુકાને જોડતો અતિ મહત્વનો માર્ગ છે, છતાં પણ અહીંના કોઈ જનપ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદ સભ્ય કે અધિકારીઓ અમારી તસ્તી નથી લેતા અને અમારે આ હાલાકી અત્યારે ભોગવવી પડી રહી છે. તે Chhota Udepur ના ખેડૂતો અત્યારે ત્યાં ખૂબ જ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને આવનારા સમયમાં હવે ખેડૂતો અને ત્યાંના સ્થાનિક લોકો એવું લાગી રહ્યું છે કે વિરોધના સૂર વધુ ઉઠવાના છે, કારણ કે લોકોને જે હાલાકી પડી રહી છે તે હાલાકીમાંથી ક્યારેય પણ છુટકારો નથી મળતો. Chhota Udepur ના જે છેવાડાનો વિસ્તારોમાં અને અનેક ગામડાઓમાં રોડ રસ્તાઓ નથી, તો અનેક ગામડાઓમાં વીજળી નથી પહોંચી, તો અનેક ગામડાઓમાં હજી પીવાનું પાણી પણ નથી પહોંચ્યું. આ બધા વચ્ચે હવે ત્યાંના સ્થાનિકો, ત્યાંના ખેડૂતો ખૂબ પરેશાન છે અને તેને લઈને વિરોધના વંટોળ અત્યારે Chhota Udepur થી સામે આવી રહ્યા છે.